શું તમે દરરોજ પલાળેલી બદામ ખાઓ છો? કારણ કે ખોટી માત્રામાં ખોટી રીતથી બદામ ખાવાથી તેના ફાયદા કરતાં નુકસાન વધારે મળી શકે છે. આ વિડીયોમાં આપણે જાણીશું પલાળેલી બદામના ફાયદાઓ, બદામ છે છાલ સાથે ખાવી જોઈએ કે છાલ વગર, કેટલી બદામ ખાવી જોઈએ, કોને બદામ ખાવાથી બચવું જોઈએ. તો વિડીયો અંત સુધી જોજો. નમસ્કાર, હું છું Kanan Mankad. હવે જાણીએ પલાળેલી બદામના ફાયદાઓ. તો પહેલો અને મહત્વનો ફાયદો છે મગજને સ્વસ્થ રાખવામાં ઉપયોગી છે, મગજને પોષણ આપે છે, યાદશક્તિમાં વધારો કરે છે, પ્લસ સ્થિરતા એકાગ્રતા લાવી હોય ત્યારે બદામનું નિયમિત સેવન આપણને ખૂબ લાભદાયી નીવડશે. બીજું છે આપણા હૃદયને સ્વસ્થ રાખવામાં ઉપયોગી છે. શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલની માત્રા વધી ગઈ હોય તો આવા સમયે પણ નિયમિત રીતે બદામનું સેવન છે આપણને ગુણકારી નીવડશે. જ્યારે આપણે લો ફીલ કરતા હોય, એનર્જીની જરૂર હોય ત્યારે પણ તમને બદામ છે લાભકારી નીવડશે. છેલ્લું અને મહત્વનું છે સ્કિન અને હેર માટે, કારણ કે તેમાં વિટામિન ઈની માત્રા સારા એવા પ્રમાણમાં છે, ઘણા બધા પોષક તત્વોથી ભરપૂર છે, તો આપણા વાળને હેલ્ધી રાખવામાં, સ્કિનને હેલ્ધી રાખવામાં પણ ખૂબ લાભદાયી. હવે પ્રશ્ન એ પણ થાય કે બદામ છે તેને પલાળવી જ શા માટે જોઈએ અને તેની છાલ કાઢવી કે છાલ સાથે જ ખાવી જોઈએ? તો બદામ છે હંમેશા રાત્રે પલાળી અને સવારે તેને છાલ કાઢીને તેનું સેવન છે કરવું જોઈએ, કારણ કે જે લીલી બદામ આવે છે ખૂબ જ ગુણકારી છે, પરંતુ સૂકી બદામ આવે છે એ પચવામાં હેવી છે. જો જ્યારે તે ખાઈએ છીએ, છાલ સાથે ખાઈએ છીએ, તો આપણું ડાયજેશન છે સ્લો કરે છે, પચવામાં પણ થોડી હેવી છે. તો જ્યારે આપણે પલાળીને છાલ કાઢીને ખાઈએ છીએ તો તે પચવામાં પણ સરળ બને છે, નરમ બને છે અને જે જે પણ તેનામાં પોષક તત્વો રહેલા છે બધા જ આપણા શરીરમાં છે સરળતાથી જતા રહે છે. તો તમે ક્યારેક બદામ ખાઓ છો તો તમે પલાળ્યા વગર છે અથવા છાલ સાથે ખાઈ શકો છો, પરંતુ તમે નિયમિત બદામનું સેવન કરો છો તો તમારે રાત્રે બદામ પલાળી અને સવારે છાલ કાઢીને તમારે તેનું સેવન છે કરવું જોઈએ. સૌથી મહત્વના પોઈન્ટ વિશે વાત કરીએ કે નિયમિત છે કેટલી બદામ ખાવી જોઈએ, તો નોર્મલ એડલ્ટ છે તેને 4થી 5 બદામ, વડીલો તેમજ બાળકો છે 2થી 3 બદામ અને જે વધારે વર્કઆઉટ કરે છે તેને 5થી 6 બદામ છે નિયમિત ખાવી જોઈએ, કારણ કે વધુ પડતી બદામ પણ તમને નુકસાન કરી શકે છે. ઘણા લોકો ચણા મમરાની જેમ નિયમિત છે 8-10 બદામ ખાય છે, તો વધારે પડતું સેવન છે તમારા શરીરમાં ગરમી વધારી શકે છે, એસિડિટી કરી શકે છે, પિમ્પલ્સ કરી શકે છે અને ક્યાંક ને ક્યાંક તમારું વજન પણ વધારી શકે છે. માટે કોઈ પણ ગુણકારી વસ્તુ પણ જો માપમાં ખાશું તો 100% છે તેના લાભ છે આપણને મળશે.
હવે જાણીએ
જાણીએ કે કયા લોકોને બદામના સેવનથી નુકસાન થઈ શકે છે, તો એક કે જેને ગેસ એસિડિટીની સમસ્યા છે વધારે રહેતી હોય, કિડની સ્ટોનની તકલીફ હોય અથવા તો ફેમિલી હિસ્ટ્રી હોય, સ્કિન એલર્જી હોય, ખરજ સ્કિનમાં વારે ઘણી આવતી હોય અથવા તો જે લોકોની ગરમીની તાસીર હોય તે લોકોએ બદામનું સેવન છે ઓછું કરવું જોઈએ અથવા તો એક્સપર્ટ અથવા ડૉક્ટરની સલાહ લઈને જ કરવું જોઈએ.
હવે જાણીએ.
જાણીએ બદામ ખાવાનો સાચો સમય, તો રાત્રે પલાળી અને સવારે ભૂખ્યા પેટે. રાત્રે નહીં, કારણ કે ડાયજેશન સ્લો થઈ શકે, સ્લીપ ડિસ્ટર્બ થાય અને હેવીનેસ લાગે. મિત્રો, બદામ છે એ ફાયદાકારક છે, પરંતુ પલાળેલી બદામ છે એ વધુ ફાયદાકારક છે. તો રાત્રે બદામને પલાળી સવારે તેની છાલ કાઢી અને નિયમિત રીતે બદામનું સેવન છે કરવું જોઈએ. આશા રાખું છું આ માહિતી આપને પસંદ પડશે. ફરી મળીએ નવા જ કોઈ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.